Mahindra 275 Bhumiputra tractor રણજીતભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે. કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સારું ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે રણજીતભાઈનો કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. રણજીતભાઈને Mahindra 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ સારા, કંપની કલરમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં રણજીતભાઈનો કોન્ટેક કરી લેજો. રણજીતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો રણજીતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2.5 લાખ, 2,50,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રણજીતભાઈનું ટ્રેક્ટર તાલુકો જિલ્લો અમરેલી અને પીપળલગ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રણજીતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળી જશે. રણજીતભાઈ નામ હશે. તેમના મોબાઈલ નંબર 99047 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.